મિત્રો, અમે આવી ગયા છો. સરસ મજાનું આપણે જે સ્થળ છે એ સરસ મજાનું છે. સ્થળનું નામ તમને લઈશ નહીં.
કે હું આજ તો મજા आ रही है बहुत ज्यादा।
અને જો સરસ મજાનો ઝૂલો છે, આ બાજુ જીનલ છે, આ બાજુ જૈનમ છે.
કે હું આજ તો મજા आ रही है બાબા,
જૈનમ, કેવી મજા આવે રહી ખરેખર?
મજા आ रही ખરેખર.
આ ઝૂલો ચેવો છે સરસ, જે પણ જ પડતો ના જો. આ બાજુ જીનલ છે, મજા આવી રહી છે ને?
आज तो मजा आ रही। हाँ,
અરે વાહ, સરસ મજાના બગીચામાં આવી ગયા છે. જો જેના નામ મારા તરફ
अरे खाना भी खाएंगे। चलो फिर, चलो चलो फिर। ये वाला मेरा
ખાને કે બાત નહીં કે નહીં. જો કેવી મજા આવે રહી ને જૈનમ? સરસ મજાનો ઝૂલો છે ને. હું ઝૂલો ઉભા રહું, હું આજકાલ આપ જો ચો મજા આવે રે.
और फास्ट और फास्ट चलो।
અરે ફાસ્ટ ચલો.
हाँ, फास्ट चला। ये
અરે વાહ જૈનમ વાહ, સરસ સરસ. જેનું ઉપર ઉતરતી ના હેડતી ના ઉતરતી ને પડીશ. એક મિનિટ પર ભરી એની બહી રહી બેઠી બેઠી. અરે વાહ, જીનલ ને તો જૈનમ ને બે સરસ મજાના ઝૂલો ખાઈ રહ્યા છે. જો કેવી મજા આવે રહી. પકડજે પકડજે. જૈનમ હમણાં પડો તા નહીં. હેડો આ બાજુ આ આ આ ઘોડામાં આવી જાવ, ઘોડામાં ઘોડામાં આવી જાય.
चलो ये घोड़ा मत
આ ઘોડામાં જૈનમ આવી જાય, ઘોડા ઘોડામાં આવી જાય.
तो मेरा
વારા ફરતી ઘોડા આગો.
ये
ઘોડા પે ઘોડા ઘોડા ડી એ ગાડી વાળા હાકે એમ ગીત ગાજો, સરસ ગીત ગાય.
लाल काली।
એ ગા ગીત ગીત ગા ગીત જૈનમ તું ગા, એક વાત ગીત ગા પર.
नहीं नहीं, मुझे नहीं आता है। घोड़ा पे घोड़ा घोड़ा दौड़ा दौड़ा दब लबा के दौड़ा।
ઘોડા ગો દોડા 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 દોડા. હા ભાઈ, હા સરસ.
अब जमन इधर इधर इसमें
લે જીના ચીકુડકામાં જ બેહોડો, સરસ મજા આનામાં જ બેસી જાડો.
मेरा दिन
અરે મારો લાલ ને બી બેસે.
बहन
હેડો, આજ તો જૈનમ ને જીનલ ને બહુ મજા. જીનલ ને ઊંચી કરી નાખ, જેને પડશે. હેડો ધીરે ધીરે. અરે વાહ, આસ્તે આસ્તે પડશે હેડો, આસ્તે આસ્તે ધીરે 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 ધીરે. અરે વાહ, અરે વાહ વાહ ભાઈ વાહ. ચીકુડકા પકડજો ને, જ્યાં પડતો ના થતો. અરે વાહ સરસ. લે હવે લપસણી ખાડો, લપસણી હવે બે લપસણી ખાડો. લપસણી કેવી ખાય છે?
આઈ
બરાબર, ધીરે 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 ધીરે. હમ જેનામાં પકડજે ને પડીશ તો.
પાપા, અમે રેલગાડી બનાવો.
હા એ આનો વધુ ના ખબર. ધીરે ધીરે એમ પડી જા, પડી જવા. આમ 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 ભરે.
એને અમને સરસ સરસ મજાની હોટલ છે. રેલગાડી.
અરે વાહ સરસ.
अब इधर भी आए।
લે આવી ફેર કોઈ એક વાત ખબર, એક વાત હતી ખબર લપસણ.
આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા.
જેને
જૈનમ ધીરે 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 ધીરે. સરસ. લો, જૈનમ જીનલની મજા લે. જીને પડે, ધીરે ધીરે આવો, પકડજો. બસ, સરસ, મજા આવી જાય.
मजा आई गई। अब झूला की बारी,
સરસ. હવે ઝૂલા ખાવા હે? ઝૂલા ખાઈ લેડો ફટાફટ.
चलो झूला की बारी।
હમ રેડી લે.
गेहूं मजा आ रहा है।
હા હા, સરસ સરસ.
तो अब तो खेलेंगे।
હમ કે મજા આ રહી છે ને? બસ સરસ. બસ આ સ્થળનું મને જેને પડીશ તું, આ સ્થળનું નામ મને કમેન્ટમાં લખજો, કારણ કે સ્થળનું નામ હું તમને જણાવવાનો નથી.
अब जो खाना है खा सकते हैं।
અને તમે કમેન્ટમાં લખજો તો મને જવાબ હું જરૂરથી આપીશ. અને આ જો અમારા જૈનમ જીનલને બહુ મજા કરી રહ્યા છે, મજા કરી રહ્યા છે.
गेहूं इसमें बह जाती है।
અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમારો આ બ્લોગ જોતા રહેજો, બરાબર?
देखो पानी पानी
જેને પડશે તો જેને પડશે તો પડશે તો માથ મેલ દે, માથ મેલ દે, બધું માથ મેલ દે.
तो देख रहा है ना। પછી આમ માસ મિલ દો અમે આમ જ આમ લીજે.
બસ.